જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, તો આજે આપણે બનાવીશું રવાના ઈન્સ્ટન્ટ ઢોકળા. તો દાળ ચોખા પલાળવાની કે પછી આથો લાવવાની માથાકૂટ વગર ફક્ત 20થી 25 જ મિનિટમાં આપણે આ ઢોકળા તૈયાર કરી શકીએ છીએ. બનાવવા એકદમ સરળ છે અને ખાવામાં તો સુપર ટેસ્ટી બને છે, એટલે વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો. તો રવાના ઢોકળા બનાવવા માટે મેં અહીંયા એક વાટકી મોટા દાણાવાળી સોજી એટલે કે રવો લઈ લીધો છે. જો તમારી પાસે ઝીણો રવો હોય તો તે લઈ લેવાનો. તો અહીંયા મોટો રવો છે એટલે હું તેને મિક્સર જારની અંદર એક વખત પીસી લઉં છું. આ રીતે મેં રવાને થોડો ઝીણો કરી લીધો છે, તો તેનાથી ઢોકળા સરસ બનતા હોય છે. હવે આપણે બેટર બનાવી લઈએ. તો એક વાટકી રવા સાથે મેં અહીંયા અડધી વાટકી ખાટું દહીં લઈ લીધું છે. જો તમારે છાશનો ઉપયોગ કરવાનો હોય તો જેટલો રવો હોય તેટલી છાશ લઈ લેવાની. તો આ બંનેને પહેલાં મિક્સ કરી લઈએ. આ રીતે થોડું પાણી ઉમેરતા જાય અને બેટર બનાવીને તૈયાર કરી. મેં આ રીતનું બેટર બનાવી લીધું છે. તો હવે આપણે તેને 5થી 10 મિનિટ માટે રેસ્ટ આપીશું, જેથી રવો સરસ રીતે ફૂલી જાય. રેસ્ટ આપ્યા પછી તમે જોઈ શકો છો રવો થોડો ફૂલી ગયો છે અને બેટર થીક થઈ ગયું છે. તો હવે આપણે તેની અંદર બાકીની સામગ્રી મિક્સ કરી લઈએ. તો હવે આપણે તેની અંદર બાકીના મસાલા ઉમેરીશું. તો મેં અહીંયા તીખાસ માટે 1 ચમચી લીલા મરચાંની પેસ્ટ લઈ લીધી છે. તમે સાથે આદુની પેસ્ટ પણ લઈ શકો છો. સ્વાદ પ્રમાણે મીઠું, ચપટી જેટલી હિંગ. ઢોકળા ખાવામાં સોફ્ટ બને તેના માટે 1 ચમચી જેટલું તેલ લઈ અને બધાને મિક્સ કરીશું. જો તમારે ખાટા મીઠા ઢોકળા બનાવવા હોય તો 1 ચમચી ખાંડ પણ લઈ શકો છો. ઢોકળા બનાવવા માટે હું પ્લેટને આ રીતે તેલ વડે ગ્રીસ કરી લઉં છું. તો તમે કોઈ પણ પ્લેટનો ઉપયોગ કરી શકો છો. તો આથો લાવવાની પ્રોસેસ વગર ઈન્સ્ટન્ટ ઢોકળા બનાવવાના છે, તો તેના માટે હું ઈનોનો ઉપયોગ કરી રહી છું. તો એક પેકેટ ઈનો ઉમેરીશું. તમે અડધી ચમચી ખાવાના સોડા પણ લઈ શકો છો. તો ઈનોને એક્ટિવેટ કરવા 1 ચમચી પાણી ઉમેરી એક જ ડાયરેક્શનમાં ફેટી અને મિક્સ કરીશું. ઢોકળાને રાખી લીધા પછી ઉપરથી થોડું લાલ મરચું સ્પ્રિંકલ કરીશું. તમે મરી પાવડર પણ સ્પ્રિંકલ કરી શકો છો. તો આ ઢોકળાને જો તમારે કઢાઈની અંદર સ્ટીમ કરવા હોય તો પણ કરી શકો છો.
તો ઢોકળાને ઢાંકી અને હાઈ ફ્લેમ પર 15થી 18 મિનિટ જેવા થવા દેવાના છે. 15 મિનિટ ઢોકળાને થવા દીધા પછી તમે જોઈ શકો છો, એકદમ સરસ રીતે ફૂલી ગયા છે અને કૂક પણ થઈ ગયા છે. તો ગેસની ફ્લેમ બંધ કરી ઢોકળાને ઠંડા કરીએ, એટલામાં આપણે સાથે સાથે વઘાર પણ કરી લઈએ. તો ઢોકળા માટે મેં રાઈ, સફેદ તલ, લીલા મરચાં અને મીઠા લીમડાનો વઘાર કરી લીધો છે. તો હવે આપણે તેને ઢોકળા પર સ્પ્રિંકલ કરી લઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો, એકદમ સુપર સોફ્ટ અને સ્પોન્જી ઢોકળા બનીને તૈયાર થઈ ગયા છે. તો ખાવામાં તો સુપર ટેસ્ટી લાગે છે. છો, સુપર સોફ્ટ અને સ્પોન્જી ઢોકળા બનીને તૈયાર થઈ ગયા છે. તો આ ઢોકળાને આ રીતે ડાયરેક્ટ પણ ખાઈ શકીએ છીએ અને ચટણી સાથે પણ સર્વ કરી શકો છો. તો રવામાંથી ફક્ત 20 જ મિનિટમાં ઈન્સ્ટન્ટ ઢોકળા બનીને તૈયાર થઈ ગયા. ની અમારી રેસીપી તમને કેવી લાગી કમેન્ટ કરો, પસંદ આવી હોય તો લાઈક અને વધારે વધારે શેર કરો.